કુંભ રાશિના લોકો કેટલાક વર્ષો પછી ફરીથી નવી સંભાવનાઓનો જન્મ થઈ રહ્યો છે. આપણા જ્યોતિષ શાસ્ત્રના મુજબ સમય સમય પર કેટલાક એવા યોગો નિર્મિત થાય છે જે જીવનને દુઃખમાંથી સુખમાં ફેરવી નાખે છે, તો ક્યારેક સુખને દુઃખમાં પરિવર્તન કરી દે છે. આજે આપણે તેના વિશે ચર્ચા કરીશું અને હું તમને જાણકારી આપીશ કે જૂન અને જુલાઈમાં ખૂબસૂરત યુટર્ન કેવી રીતના જીવનમાં આવવા જઈ રહ્યો છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે, આ પૃથ્વી પર દરેક મનુષ્ય, ચાહે તે રાજા હોય કે રંક, જે સુખોની, જે સૌભાગ્યોની, જે સુવિધાઓની, સાધનાઓની, શક્તિ શક્તિઓની, યોગ્યતાઓની ઈચ્છાના સપનાઓ જોવે છે, તેને માત્ર એ જ લોકો પૂર્ણ કરી શકે છે જેમણે ભાગ્યએ સાથ આપ્યો છે. અમે માનીએ છીએ કે તમે પોતાના ભાગ્યના નિર્માતા છો, પરંતુ ગ્રહ અને ઈશ્વરની કૃપા પર નિર્ભર પણ છો. કુંભ રાશિના લોકો જ્યોતિષ વિદ્યામાં જન્મ લગ્નમાં પ્રથમ, દ્વિતીય, પંચમ, નવમ તથા એકાદશ ભાવને જ ધનથી સંબંધિત ભાવ કહેવામાં આવ્યા છે. જો રાશિ કુંડળીમાં તેમની સ્થિતિ સંતોષજનક છે તો વ્યક્તિના જીવનમાં ધનની કમી ક્યારેય રહેતી નથી, અર્થાત જીવનની આર્થિક સ્થિતિ સુદૃઢ બને છે. અને આજથી આવનારા સાત દિવસોમાં એટલે કે જૂન જુલાઈમાં એ સ્થિતિઓ બની પણ રહી છે. તો ચાલો જાણીએ આવનારા સાત દિવસ તમારા માટે, ધન માટે, પ્રેમ માટે, પરિવાર માટે, બિઝનેસ માટે, નોકરી માટે કેવા રહેવાના છે, શું બદલાવ આવવાનો છે. મિત્રો, જેમ જૂન મહિનાનો પ્રારંભ થશે તો તમારા લગ્ન ભાવના સ્વામી શનિગ્રહ કુંભ રાશિમાં જ વક્રી થશે, તો તે તમારા જીવનમાં પરિવર્તન અને ઘણી બધી સારી સંભાવનાઓનો જન્મ દેશે. શનિગ્રહ સ્વગૃહી હોવાને કારણે તમે દરેક પ્રકારની તમારા પુરુષાર્થથી સુખ પ્રાપ્ત કરી શકશો, જેનાથી તમારી તમારા કામકાજમાં વધારે સંતુષ્ટિ પ્રાપ્ત થશે. ધન પ્રાપ્તિ માટે જે પણ રૂકાવટોનો સામનો કરવો પડી રહ્યો હતો તે રૂકાવટો પણ ખત્મ થશે. જે વ્યાપારીઓને પ્રતિસ્પર્ધીઓથી કડી ટક્કર મળી રહી હતી અથવા વ્યાપારિક કાર્યોમાં અચાનકથી વિલંબ થઈ રહ્યો હતો અથવા તમારા અંદર એક અસુરક્ષાની ભાવના વધી રહી હતી, તમારે વધારે પડતું કામ કરવું પડતું હતું, મહેનત કરવી પડતી હતી, પરંતુ તેનું પણ પરિણામ ઝીરો આવતું હતું, શૂન્ય આવતું હતું, તો આ બે મહિનામાં તમને લાભને લાભ જ મળશે અને મુશ્કેલીઓમાંથી બહાર પણ નીકળશો. મિત્રો, જ્યારે વિવાહિક જીવનની વાત કરીએ છીએ તો પાછલા ઘણા સમયથી તમે જો અહંકારના લીધે હેરાન હતા, સંબંધોમાં આપસી ઓછપ મહેસૂસ થઈ રહી હતી, અથવા તો કોઈ ત્રીજા વ્યક્તિ તમારા જીવનને કલંકિત કરી રહ્યા હતા, તો હવે તે ઉલઝનોથી, એ પરેશાનીઓથી મુક્તિ મળશે. કારણ કે પ્રેમના દાતા તમારી કુંડળીમાં બુધ છે અને તે પંદર જૂનથી પોતાના જ ઘરમાં બલી થઈ રહ્યા છે, એટલે કે સ્વગૃહી થઈ રહ્યા છે. તો તે પરિવારમાં કોઈ સદસ્યની સાથે ચાલી રહી રહેલી અણબનાવને સુધારે છે, અનબનને સુધારે છે. જે પતિ પત્નીની વાત તલાક સુધી પહોંચી ગઈ હોય છે તો તેને પણ એક રસ્તો મળે છે. મિત્રો, સૂર્યની ઉપસ્થિતિના લીધે આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થવાથી તમારા બધા કામ જલ્દી પૂરા થવા લાગે છે. સંતાનને લઈને સારા સમાચાર મળે છે. જો તમે અવિવાહિત છો તો તમે નવા સાથીને શોધી શકો છો. શોધ ખત્મ થાય છે, કારણ કે સ્વગૃહી બુધ જીવન સાથીને સાથે મેળાપ કરાવે છે, અધૂરા પ્રેમને પૂરા કરે છે. જો તમારી ઈચ્છા છે લગ્ન કરવાની તો પણ ત્યાં તમને ભાગ્યનો સાથ મળે છે. મિત્રો, આઇન્સ્ટાઈનનું કહેવું છે કે આધ્યાત્મ વિના વિજ્ઞાન આંધળું છે અને વિજ્ઞાન વિના આધ્યાત્મ લંગડું છે. મિત્રો, આજે એક બાજુ વિજ્ઞાન છે તો બીજું બાજુ ધર્મ છે. હવે આપણા ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ધન, વૈભવ તેમજ પૈસા આપનાર ગ્રહ જ્યારે રાજયોગનું નિર્માણ કરે છે તો તે જાતકને ભાગ્યશાળી બનાવી દે છે, માલામાલ કરી દે છે. તો એવામાં છ જુલાઈથી જ શુક્ર ગ્રહ કર્ક રાશિમાં પહોંચશે તો તે ધન લાભના સારા અવસરમાં વૃદ્ધિ કરાવશે. પ્રભાવશાળી લોકોથી તમારી ઓળખ બનવા લાગશે. ભાગ્યનો સાથ મળવાથી સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થશે. જે વ્યક્તિ નોકરી કરી રહ્યા છે તેમના વેતનમાં વૃદ્ધિ થશે, પ્રમોશનના લાભ મળશે. તમે તમારા કરિયરમાં પહેલેથી જ વધારે મજબૂત થશો. એવામાં પણ જેમનું કાર્ય ડ્રાયફ્રૂટથી સંબંધિત છે, ડિજિટલ માર્કેટથી સંબંધ રાખે છે, વિડીયો એડિટિંગ, વેબ ડિઝાઇન અથવા જે કાગળ પેપરથી સંબંધિત બિઝનેસ કરે છે, કપડાનો બિઝનેસ છે, મસાલા સંબંધિત બિઝનેસ છે અથવા તો મોબાઈલ શોપ ચલાવી રહ્યા છે કે તેના સંબંધિત કામ કરી રહ્યા છે, તો તેમની આવક એક ગણી નહીં, બે ગણી નહીં, ત્રણ ત્રણ ગણી વધી જાય છે. તમને કમાવાના નવા નવા સ્ત્રોત પ્રાપ્ત થાય છે. તમારે લખવું હોય તો લખી શકો છો કે સાત જુલાઈથી બાવીસ જુલાઈની વચ્ચે તમને કોઈ મોટી ખુશખબરી અથવા કોઈ મોટો લાભ પ્રાપ્ત થવાનો છે. કારણ કે બાર જુલાઈ પછી બુધ ગ્રહ કર્ક રાશિમાં પહોંચશે તો તે નવા કીર્તિમાન બનાવશે, તમને માન સન્માન અને યશ કીર્તિની પ્રાપ્તિ કરાવશે. તમે કોઈ મોટા પદ પર છો તો તમને કંપની તરફથી, સંસ્થા તરફથી અથવા સરકાર તરફથી પણ સહકાર લાભ પ્રાપ્ત થશે, મેડલ મળી શકે છે, સન્માન મળી શકે છે. અને આવામાં જો તમે હજુ સુધી સારી નોકરીની તલાશમાં છો, શોધમાં છો, તો નોકરીની તલાશ ખત્મ થશે, તમારા માટે પણ સારો ઓપ્શન મળશે. મિત્રો, આ બે મહિનામાં એવું પણ થઈ શકે છે કે તમે ગાડી અથવા સંપત્તિની ખરીદી કરી લ્યો અથવા તમારા પાર્ટનર તમને વિશેષ ઓફર આપે, વ્યાપારમાં કોઈ મોટી ડીલ થઈ જાય.
એવામાં પણ જે સરકાર સાથે સંબંધ રાખે છે એમના માટે જૂન જુલાઈ એક મોટો અવસર લઈને આવી રહ્યો છે. એવામાં જે વિદેશમાં રહે છે, પર્યટનથી સંબંધ રાખે છે, તો તમે જીવનમાં ભાગ્યોદય જોવા માટે તૈયાર રહી શકો છો. મિત્રો, કુંડળીમાં દ્વાદશ ભાવના બલાબલ પર જ જાતકનું જીવન નિર્ભર રહે છે. જે ભાવ પીડિત છે તો તે ભાવનું ફળ કાં તો મળતું જ નથી અથવા સ્વલ્પ માત્રામાં મળે છે. એટલા માટે જ હું કહું છું કે કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. એકંદરે જૂન જુલાઈ જીવનમાં મોટા યુટર્ન લઈને આવી રહ્યો છે, જેને તમે આવનારા સમયમાં અનુભવી શકશો. જય ગુરુદત્ત, જય ગિરનારી.